નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર માર્ચ મહિનાથી થતા નવા ફેરફારો, જેમાં ગેસ સિલિન્ડરના ભાવમાં થશે ઘટાડો. રાશનકાર્ડ, આધાર કાર્ડ, આયુષ્માન કાર્ડ ધારકો આપે ધ્યાન. ગુજરાતના મુખ્યમંત્રીનો સૌથી મોટો નિર્ણય, ગરીબોને મળશે હોળી પહેલા ત્રણ મોટી ભેટ. જનધન ખાતામાં આવશે પૈસા, હવે તાત્કાલિક મળશે 2,50,000 રૂપિયા સુધીની સહાય. સરકારની ખેડૂતોને સૌથી મોટી ભેટ, મહિલાઓને મળશે 15,000 રૂપિયાની સહાય, મોબાઈલ ખરીદવા માટે 6,000 રૂપિયાની સહાય, વિદ્યાર્થીઓ માટે બે નવી યોજના, આ યોજનામાં પૈસા થશે ડબલ. વીઘા દીઠ મળશે ખેડૂતોને 20,000 રૂપિયાની સહાય. પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે આવ્યા છે મહત્વના સમાચાર. વાહન ચાલકો માટે નવા નિયમો, વૃદ્ધો માટે નવી પેન્શન યોજના, લાખો ખેડૂતોને થશે હવે ફાયદો. પાક ધિરાણ લોનને લઈને સૌથી મોટા સમાચાર અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલા મિત્રો, માર્ચ મહિનાથી બદલાવા જઈ રહ્યા છે મોટા નિયમો. થઈ જાઓ ગુજરાતવાસીઓ તૈયાર, કારણ કે આજથી નવા નિયમો લાગુ થશે. ફેબ્રુઆરી મહિનો પૂરો થઈ ગયો છે અને એક નવો મહિનો શરૂ થઈ ગયો છે, એટલે કે માર્ચ મહિનો શરૂ થઈ ગયો છે. દર મહિનાની જેમ માર્ચ મહિનામાં ઘણા બધા ફેરફારો જોવા મળવાના છે. એલપીજી ગેસ સિલિન્ડરના ભાવથી લઈને વીમા પ્રીમિયમ ચૂકવણીની પદ્ધતિઓ સુધી દરેક બાબતોમાં ફેરફાર થવાના છે. આ સાથે મ્યુચ્યુઅલ ફંડ ખાતાઓ, નોમિની ઉમેરવા સહિત નિયમોમાં પણ આજથી જ મોટા ફેરફારો જોવા મળશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો પહેલો ફેરફાર છે એલપીજી ગેસ સિલિન્ડરના ભાવને લઈને. 1 માર્ચથી પહેલો ફેરફાર એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં સુધારા સ્વરૂપે જોઈ શકાય છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે આ ફેરફાર કરે છે. આ પહેલા 1 ફેબ્રુઆરીના રોજ જ્યારે કેન્દ્રીય બજેટ રજૂ થયું હતું ત્યારે કંપનીઓએ 19 કિલોના જે કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવ હતા એમાં 7 રૂપિયાનો ઘટાડો કર્યો હતો. જોકે દેશમાં 14 કિલોનો જે ઘરેલું ગેસ સિલિન્ડર આવે છે એના ભાવમાં લાંબા સમયથી કોઈ ફેરફાર જોવા નથી મળ્યો, પરંતુ મિત્રો આજથી જ ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં છે ઘટાડો થાય તેવી અત્યારે હાલ સમાચારને લઈને માહિતી છે મળી રહેલી છે. મિત્રો, બીજો ફેરફાર છે એટીએફના ભાવમાં સુધારાને લઈને. દર મહિનાની પહેલી તારીખે તેલ વિતરણ કંપનીઓ દ્વારા એલપીજી સિલિન્ડરના ભાવની સાથે એર ટર્બાઇન ફ્યુઅલ એટલે કે મિત્રો એટીએફના ભાવમાં પણ સુધારો આવે છે. આવી સ્થિતિમાં 1 માર્ચ 2025ના રોજ પણ ખાસ મિત્રો હવાઈ મુસાફરી કરતા જે મુસાફરો છે એમના ખિસ્સા ઉપર અસર જોવા મળશે. વાસ્તવમાં જ્યારે ઈંધણના ભાવ ઘટે છે ત્યારે એરલાઇન કંપનીઓ દ્વારા તેમના ભાડામાં ઘટાડો કરવામાં આવે છે. જો ભાવ વધશે તો હાલ મિત્રો ભાડામાં પણ વધારો થઈ શકે છે.
ત્યાર પછી આગળ જોઈએ તો જો તમારી પાસે માર્ચ મહિનામાં બેંક સંબંધિત કોઈ કામ હોય તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા બેંકની રજા યાદી લિસ્ટ છે એ જાહેર કરવામાં આવી છે. એ રજા યાદી લિસ્ટ તમે તપાસ્યા પછી જ ઘરની બહાર નીકળજો. હકીકતમાં આરબીઆઈએ હાલ મિત્રો બેંકોને હોલિડે લિસ્ટ અનુસાર આ મહિનામાં એટલે કે માર્ચ મહિનામાં બેંકોમાં કુલ 14 દિવસ બેંકો બંધ રહેશે, જેમાં હોળી, ઈદ સહિતના ઘણા બધા તહેવારોનો સમાવેશ થાય છે. આમાં બીજા અને ચોથા શનિવાર સહિત રવિવારે સાપ્તાહિક રજાનો સમાવેશ થાય છે. જોકે બેંક રજા હોવા છતાં તમે ઓનલાઈન બેન્કિંગ અને ATM દ્વારા પૈસાની લેવડ દેવડ કરી શકો છો અથવા તો અન્ય બેન્કિંગ કાર્ય પૂર્ણ કરી શકો છો. આ સેવા મિત્રો 24 કલાક ઉપલબ્ધ રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રીનો સૌથી મોટો નિર્ણય. ગુજરાતના સીએમ એટલે કે ભૂપેન્દ્ર પટેલ દ્વારા હાલ મિત્રો ગુજરાતના નાગરિકોના માટે સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાતના નાગરિકોના કામો અટકશે નહીં. 32 જગ્યાએ સિટી સેવિક સેન્ટરો છે મિત્રો હાલ ઊભા કરવામાં આવશે. આ અંતર્ગત મિત્રો ગુજરાતવાસીઓ માટે આ સૌથી મોટા સમાચાર સાબિત થવાના છે. નગરમાં વસતા નાગરિકોને ખાસ કરીને નગરપાલિકાનું કામ કરાવવું પડતું હોય છે અને મિત્રો આ કામ કરાવવા માટે ગુજરાતની અંદર 32 જગ્યાએ સિટી સેવિક સેન્ટરો છે મિત્રો ઊભા કરવામાં આવશે. અને મિત્રો આ ઓનલાઈન સુવિધા સરળ કરવા માટે હાલ મિત્રો વન સ્ટોપ શોપ એટલે કે સિટી સેવિક સેન્ટરો છે એ પણ હાલ મિત્રો ઉપલબ્ધ કરવામાં આવશે. તો મિત્રો ગુજરાતવાસીઓ માટે ગુજરાતના મુખ્યમંત્રીએ સૌથી મોટો નિર્ણય લીધો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ લાખો ખેડૂતોને મળશે હવે ફાયદો. દેશમાં ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી લોન યોજના બાદ કેન્દ્ર હવે બીજી મોટી લોન યોજના લઈ આવ્યું છે અને આ યોજનાનું નામ છે ઈ કિસાન ઉપજ નિધિ યોજના. ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા આ નવી યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજના હેઠળ એવા ખેડૂતોને લોન મળે છે કે જે ખેડૂતો વેર હાઉસની અંદર પોતાનો માલ સાચવતા હોય અથવા તો ગોડાઉનની અંદર પોતાનો માલ સાચવતા હોય તો ખેડૂતોને આ યોજના હેઠળ લોન મળવાપાત્ર રહેશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું કે આ લોન યોજના હેઠળ ખેડૂતોને કોઈ પણ ગેરંટી વગર સરળતાથી 7% વ્યાજ દરે લોન મળશે. જો ખેડૂતોએ કેસીસી યોજના હેઠળ કોઈ લોન લીધી હોય તો તે વેરહાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે આ લોન છે લઈ શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ગુજરાતના ખેડૂતોના માથે 82,753 કરોડ રૂપિયાની બેંક લોન બાકી છે. 10 વર્ષમાં લોનમાં ખાસ મિત્રો 48,000 કરોડ રૂપિયાનો વધારો થયો. બાકી દેવામાં તામિલનાડુ, આંધ્રપ્રદેશ અને યુપી ટોપ 3માં છે. ગુજરાત સહિત દેશના ખેડૂતો માટે સૌથી સંવેદનશીલ અને સળગતો પ્રશ્ન હોય તો એ છે લોન કે પછી બાકી દેવાનો. અનેક રાજ્યો દ્વારા ખેડૂતોના દેવા માફી રાજ્ય સરકાર અથવા તો ભારત સરકાર સમક્ષ હંમેશા માંગણી ઉઠતી હોય છે. આ માટે આંદોલન પણ થતા હોય છે. સામાન્ય રીતે ખેડૂતો બિયારણ, રાસાયણિક ખાતરની ખરીદી સહિતની વિવિધ કારણોસર દર વર્ષે અથવા તો ખેતીની સિઝન દરમિયાન વિવિધ બેંકો પાસેથી હજારો કરોડ રૂપિયાની લોન લેતા હોય છે. પરંતુ કમોસમી વરસાદ, અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિ જેવા કારણોસર ખેડૂતો બેંકોમાંથી લીધેલી લોનની ભરપાઈ કરી શકતા નથી અને ખેડૂતો મુશ્કેલીમાં મુકાતા હોય છે. એટલે કે હવે દર વર્ષે ખેડૂતોના દેવા માફીની માંગણી છે એ સૌ પ્રથમ જોવા મળતી હોય છે. મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે? ખરેખર ખેડૂતોના દેવા છે, ખેડૂતોની લોન છે માફ થવી જોઈએ કે ના થવી જોઈએ? ખાસ તમે મને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ જનધન ખાતા ધારકો માટે આવી ગયા છે 5 મોટા ફાયદા. જો તમારું બેંક ખાતું છે તો પછી તેને તમે જનધન ખાતામાં કન્વર્ટ કરી શકો છો. કન્વર્ટ કરવું પણ સરળ છે. આ માટે તમારે બેંક શાખામાં જઈને રૂપે કાર્ડ માટે અરજી કરવાની રહેશે. ફોર્મ ભર્યા પછી તમારું બેંક ખાતું જનધન ખાતામાં ટ્રાન્સફર થઈ જશે. પહેલો ફાયદો છે 6 મહિના પછી ઓવરડ્રાફ્ટ સુવિધા મળશે. બીજો ફાયદો છે 2 લાખ રૂપિયા સુધીનો એક્સિડન્ટ ઇન્સ્યોરન્સ મળશે. ત્રીજો ફાયદો છે 30,000 રૂપિયા સુધીનું લાઈફ કવર, જે પાત્રતાની શરતો પૂર્ણ કરવાના આધારે લાભાર્થીના મૃત્યુ પર ઉપલબ્ધ રહેશે. ચોથો ફાયદો છે ડિપોઝિટ ઉપર વ્યાજ મળશે. પાંચમો ફાયદો છે અકાઉન્ટ સાથે નિઃશુલ્ક મોબાઈલ બેન્કિંગ સુવિધા પણ પ્રદાન કરવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર વિશે વાત કરીએ તો હવે જમીનનું પણ આધાર કાર્ડ બનશે. ભૂ આધારમાં કઈ રીતે માહિતી છે તેમના વિશે વાત કરીએ તો ભૂ આધાર કાર્ડ આધાર કાર્ડની જેમ જ બનાવવામાં આવશે, જેમાં મિત્રો રાજ્યનો કોડ હોય, જિલ્લાનો કોડ હોય, ઉપજિલ્લાનો કોડ હોય, ગામનો કોડ હોય, સાથે મિત્રો પ્લોટનો જે ખાસ આઈડી નંબર હશે એનો પણ સમાવેશ થશે. આ નંબર ડિજિટલ અને ભૌતિક જમીન રેકોર્ડ દસ્તાવેજો પણ મળશે. જો જમીન તબદીલ કરવામાં આવે તો પણ નંબર સમાન રહેશે. જમીન વિભાજિત કરવામાં આવે તો પણ મિત્રો આ કિસ્સામાં નંબર સમાન જ રહેશે. એટલે કે મિત્રો ભૂ આધાર નંબર પ્લોટની ભૌગોલિક હદ માટે સમાન રહેશે તેવું અત્યારે કહેવામાં આવી રહ્યું છે. ખાસ મિત્રો ભૂ આધાર કેવી રીતે કામ કરે છે? પ્લોટને જીપીએસ ટેકનોલોજીની મદદથી ખાસ મિત્રો જીઓ ટેગ કરાશે. તેની સાથે ચોક્કસ ભૌગોલિક સ્થાન ઓળખી શકાય. આ અંતર્ગત મિત્રો પછી પ્લોટની સીમાઓને ભૌતિક રીતે તપાસવામાં આવશે, જેમાં જમીનની જે ખાસ મિત્રો માલિકી હોય તેમનું નામ, શ્રેણી, વિસ્તારની વિગતો એકત્રિત કરાશે. વિગતો મળ્યા પછી જમીન રેકોર્ડ મેનેજમેન્ટ સિસ્ટમમાં દાખલ કરાશે. સિસ્ટમ આપમેળે પ્લોટ માટે 14 અંકનો જી આધાર નંબર જનરેટ કરશે અને આ નંબર ડિજિટલ રેકોર્ડ સાથે જોડવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મહિલાઓને મળશે 15,000 રૂપિયાની સહાય. કેન્દ્ર સરકાર સમયાંતરે દેશના લોકો માટે અનેક પ્રકારની યોજનાઓ લોન્ચ કરતી હોય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકાર વર્ષ 2023માં નમો ડ્રોન દીદી યોજનાની શરૂઆત કરી હતી. તેનો મુખ્ય ઉદ્દેશ દેશ અને મહિલાઓને કૃષિ ક્ષેત્રે આત્મનિર્ભર અને સશક્ત બનાવવાનો છે. નમો ડ્રોન દીદી યોજના દ્વારા મહિલાઓને ડ્રોન ઉડાડવાની તાલીમ આપવામાં આવે છે. આ સાથે મહિલાઓને ઉડતા ડ્રોન અંગે ટેકનિકલ માહિતી આપવામાં આવે છે. આ તાલીમમાં મહિલાઓને પણ જણાવવામાં આવે છે કે તેઓ તેમના પાકને જંતુનાશકોથી કેવી રીતે સુરક્ષિત કરી શકે. આ સાથે ખાતરમાં છંટકાવ અને બિયારણ વાવવા જેવી તકનીકો પણ શીખવાડવામાં આવે છે.
ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, સરકારની ખેડૂતોને મોટી ભેટ. ખેડૂતોની સિંચાઈ સંબંધિત સમસ્યાના નિરાકરણ માટે ભારત સરકાર દ્વારા પીએમ કુસુમ યોજના ચલાવવામાં આવે છે. આ યોજના હેઠળ ખેડૂતોને તેમના ખેતરમાં સોલાર પંપ લગાવવા માટે પૈસા આપવામાં આવે છે. સરકાર 2 હોર્સ પાવરથી લઈને 5 હોર્સ પાવર સુધીના સોલાર પંપ માટે 90%ની સબસિડી આપે છે. કેન્દ્ર સરકારે આ યોજનાને 35 લાખ ખેડૂતો સુધી લઈ જવાનું લક્ષ્ય રાખ્યું છે. જો તમે પણ આ યોજનાનો લાભ લઈને તમારા વીજળી બિલના વપરાશમાં ઘટાડો કરવા માગો છો તો તમે ઓનલાઈન અથવા તો ઓફલાઈન બંને માધ્યમથી અરજી છે એ કરી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રીનો બીજો મોટો નિર્ણય, જેમાં ભૂગર્ભ જળ ઊંચા લાવવા માટે સરકારે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. સરકાર તરફથી ભૂગર્ભ જળ ઊંચું લાવવા માટે હેતુસર રાજ્યમાં બંધ અને બિનઉપયોગી અંદાજે 10,000 ખાનગી ટ્યુબવેલોને વરસાદી પાણીથી રિચાર્જ કરવા માટે 150 કરોડ રૂપિયા મહત્તમ ભૂગર્ભ જળ રિચાર્જ યોજનાને મંજૂરી આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે રાજ્યભરમાં દર વર્ષે સુજલામ સુફલામ જલ અભિયાન થકી ભૂગર્ભ જળ ઊંચું લાવવાનું હંમેશા મિત્રો સરકારનું છે એક અગત્યનું પગલું હોય છે. આ અંતર્ગત મિત્રો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ મહત્વપૂર્ણ નિર્ણય જાહેર કર્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 7 રૂપિયામાં મળશે 5,000 રૂપિયાનું પેન્શન. સરકાર દેશના દરેક વર્ગ માટે કોઈને કોઈ યોજના શરૂ કરતી હોય છે અને આ યોજના નામ છે વીમા યોજના લઈને અટલ પેન્શન યોજના. મિત્રો, આ યોજનામાં રોકાણ કરીને તમે તમારા વૃદ્ધાવસ્થાને સુરક્ષિત કરી શકો છો. દર મહિને 5,000 રૂપિયા સુધીનું પેન્શન મેળવી શકો છો. સરકાર અટલ પેન્શન યોજના દ્વારા લોકોને આર્થિક સુરક્ષાનો લાભ આપે છે. જો તમારી ઉંમર 18થી લઈને 40 વર્ષની હોય તો તમે 60 વર્ષની ઉંમર પછી દર મહિને નિશ્ચિત આવક મેળવવા માગો છો તો તમે સરકાર દ્વારા ચલાવવામાં આવતી આ યોજના છે એમાં રોકાણ કરી શકો છો. જો કોઈ વ્યક્તિ 18 વર્ષની ઉંમરે જ અટલ પેન્શન યોજના અંતર્ગત રોકાણ કરવાનું શરૂ કરે તો તે દરરોજના માત્ર 7 રૂપિયા એટલે કે દર મહિને 210 રૂપિયાનું રોકાણ કરવું પડશે. આ પછી તેમને વૃદ્ધાવસ્થામાં 5,000 રૂપિયાનું પેન્શન અપાશે. જ્યારે 1,000 રૂપિયાનું પેન્શન મેળવવા માગે તમારે દર મહિને માત્ર 42 રૂપિયાનું રોકાણ છે કરવું આવશ્યક રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ વિરોધ વચ્ચે અહીં લાગશે સ્માર્ટ વીજ મીટર. સ્માર્ટ મીટરના પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત વડોદરા સિટીમાં ઘરોમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી મામલે હોબાળો થયો હતો. લોકોને વધુ બિલ આવતું હોવાની ફરિયાદો જોવા મળતી હતી. હાલમાં એમજીવીસીએલે મીટર લગાવવાની કામગીરી પર બ્રેક લગાવ્યો છે. લોકોની શંકાઓ દૂર કરવા માટે હવે સરકારી ઓફિસોમાં સ્માર્ટ મીટર લગાડવામાં આવશે. જનતાઓની ગેરહાજરી દૂર કરવા સરકારી ઓફિસમાં સ્માર્ટ મીટર લગાડવાનો નિર્ણય હાલ મિત્રો લેવામાં આવ્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને આધાર કાર્ડ ધારકો માટે પણ આવી ગઈ છે ખુશખબર.
આધારની વિગતો મફત અપડેટ કરવાની મિત્રો છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આધારમાં દસ્તાવેજો અપડેટ કરવાની છેલ્લી તારીખ મિત્રો અગાઉ ખાસ કરીને જાહેર કરવામાં આવી હતી, 14 ડિસેમ્બર 2024 નક્કી કરવામાં આવી હતી, જેને UIDAI દ્વારા 3 મહિના વધારીને 14 જૂન 2025 કરવામાં આવી છે. આ માટે સરકાર દ્વારા my Aadhaar application launch કરવામાં આવ્યું છે, જેથી જે મિત્રો આધાર કાર્ડમાં ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંક, મોબાઈલ નંબર, ઈમેલ જેવી માહિતી અપડેટ કરવા માંગતા હોય તો તે મિત્રો 14 જૂન 2025 સુધીની સ્થિતિમાં છે આધાર કાર્ડમાં સુધારો વધારો કરી શકો છો. એટલે કે મિત્રો આધાર કાર્ડમાં જો તમારે નામ સુધારવું હોય, જન્મ તારીખ સુધારવી હોય, સરનામું સુધારવું હોય તો મિત્રો તમે સુધારી શકો છો. પરંતુ મિત્રો નામમાં તમે વધુમાં વધુ 2 વાર સુધારો કરી શકો છો. જન્મ તારીખમાં પણ તમે વધુમાં વધુ મિત્રો ખાસ કરીને 2 વાર સુધારો કરી શકો છો. મોબાઈલ નંબર અને જે સરનામું હોય તે માટે કોઈ મર્યાદા નક્કી કરવામાં નથી આવી. તો મિત્રો ખાસ કરીને આધાર કાર્ડ ધારકો માટે પણ અત્યારે મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે બે નવી યોજનાને લઈને મહત્વના સમાચાર. હવે દીકરીઓને મળશે ભણતર માટે 50,000 રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા વર્ષ 2024માં નમો લક્ષ્મી યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના દ્વારા શાળામાં અભ્યાસ કરતી કન્યા વિદ્યાર્થીઓને શિક્ષણ માટે આર્થિક સહાય પૂરી પાડવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ આર્થિક રીતે નબળા વર્ગની જે વિદ્યાર્થીની હોય છે એમને આ યોજના અંતર્ગત લાભ મળશે. આ યોજના અંતર્ગત દર વર્ષે ખાસ મિત્રો ધોરણ 9 અને 12માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને શિષ્યવૃત્તિ દ્વારા નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. ધોરણ 9 અને 10માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને ધોરણ 9માં અને 10માં 10-10 હજાર રૂપિયા શિષ્યવૃત્તિ મળશે. જ્યારે ધોરણ 11 અને 12માં અભ્યાસ કરતી જે વિદ્યાર્થીનીઓ છે એમને 15-15 હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ મળશે. ધોરણ 9થી લઈને 12માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને કુલ 50,000 રૂપિયાની શિષ્યવૃત્તિ છે હવે આગામી સમયમાં મળવા પાત્ર રહેશે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આ યોજનામાં પૈસા ડબલ થશે. સરકાર નાણાકીય વર્ષ 2023 અને 24ના ઓક્ટોબર ડિસેમ્બરના સમયગાળા માટે કિસાન વિકાસ પત્ર પર 7.5% વ્યાજની જાહેરાત કરી છે. જો કોઈ કિસાન વિકાસ પત્ર માટે 115 મહિના માટે રોકાણ કરે છે તો તેના પૈસા હવે બમણા થઈ જશે. કિસાન વિકાસ પત્ર યોજના પોસ્ટ ઓફિસની સ્કીમ હોવાના કારણે પૈસા ડૂબી જવાનો કોઈ ખતરો નથી અને મેચ્યોરિટી સુધી ડબલ થઈ જશે આ પૈસા. વ્યાજદરમાં વધારો. પહેલાં કિસાન વિકાસ પત્રમાં પૈસા 120 મહિના માટે બમણા કરવા પડતા હતા, પરંતુ મિત્રો વ્યાજદર ઘટવાના કારણે આ બમણા પૈસા છે એનો સમયગાળો ઘટ્યો છે. હવે 115 મહિનામાં જ તમારા પૈસા બમણા થઈ જશે. એટલે કે મિત્રો પોસ્ટ ઓફિસને લઈને, સેવિંગ સિસ્ટમને લઈને, સ્કીમને લઈને પોસ્ટ ઓફિસ એટલે કે મિત્રો આ જે સરકારી છે ભારતીય ડાક એટલે કે ભારતનું જે પોસ્ટ ઓફિસ છે એમના દ્વારા મિત્રો આ એક નવી યોજના છે શરૂ કરવામાં આવી છે. પેન્શન યોજના અંતર્ગત મિત્રો આ એક એવી યોજના હોય છે કે જેમાં તમે પૈસા રોકાણ કરો છો અને તમારા પૈસા છે બમણા કરી દેવામાં આવશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો યોજનાને તાત્કાલિક 2,50,000 રૂપિયાની સહાય. કેન્દ્ર સરકારની યોજનામાં સૌપ્રથમ રાજકોટ કલેક્ટર દ્વારા અમલમાં મૂકવાની હતી આ યોજના. હિટ એન્ડ રન કેસના મિત્રો ખાસ કરીને દિવસે ને દિવસે છે એ બનાવો બની રહ્યા છે. તેમાં મિત્રો 2 લાખ રૂપિયાનું વળતર આપવામાં આવશે. કેન્દ્ર સરકાર દ્વારા હિટ એન્ડ રન કેસમાં ભોગ બનનારા લોકો અને ઇજાગ્રસ્તોને તાત્કાલિક વળતર ચૂકવવાની સ્કીમ છે અમલમાં મૂકાણી છે. ત્યારે આ સ્કીમનો સૌપ્રથમ અમલીવારી રાજકોટ જિલ્લાના કલેક્ટર દ્વારા શરૂ કરવામાં આવ્યો. કેન્દ્ર સરકારે આવા કેસોમાં ભોગ બનનારનું જો કોઈ અકસ્માતમાં મૃત્યુ થાય તો તાત્કાલિક તેમના પરિવારને 2 લાખ રૂપિયા અને ગંભીર ઈજા જો અકસ્માતમાં જે વ્યક્તિનું થાય તો મિત્રો 50,000 રૂપિયાની સહાય છે એ વીમા કંપનીઓ દ્વારા આદેશ અંતર્ગત હવે ચૂકવવા પડશે. તો મિત્રો આને લઈને એટલે કે મિત્રો અકસ્માતના બનાવો બની રહ્યા છે, હિટ એન્ડ રન કેસના બનાવો બની રહ્યા છે, એને લઈને પણ અત્યારે મહત્વના સમાચાર છે મળી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવે હોળીનો તહેવાર નજીક છે, જ્યારે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા હંમેશા ગરીબ લોકો માટે કોઈના કોઈ નવી નવી ભેટો છે આપવામાં આવતી હોય છે. ભારત સરકારની ગરીબો માટે સૌથી મોટી જાહેરાત, સસ્તી મળશે હવે વસ્તુ. સૌપ્રથમ મિત્રો અત્યારે તમે જોઈ શકો છો તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર કે ભારત આટા છે એ મિત્રો હવે માત્ર 1 કિલોગ્રામના રૂપિયા છે 27.50 રૂપિયા. ભારત રાઈસ એટલે કે ભારત ચોખા છે 29 રૂપિયાના કિલો હવે મળી જશે. ગરીબ લોકો મધ્ય વર્ગના જે લોકો છે એમને મળશે. સાથે ભારત દાળ છે 60 રૂપિયા પ્રતિ કિલોગ્રામના પેકેટની અંદર હવે મળી જશે. અને મિત્રો હોળી નજીક આવતા ગરીબો માટે ભારત સરકાર અને ગુજરાત સરકાર હંમેશા પ્રયત્નશીલ હોય છે કે આર્થિક રીતે કઈ રીતે મિત્રો કોઈ પણ મુશ્કેલી હોય એમનો સામનો કરવા માટે, એટલે કે મિત્રો આ રાશનની યોજના પૂરી કરવા માટે ખાસ કે મિત્રો અત્યારે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા મિત્રો ગરીબો માટે હોળીની ત્રણ મોટી ભેટ મળશે. હવે તમારી નજીક જ્યાં પણ દુકાન હોય, મોલ હોય, ત્યાંથી તમે મિત્રો આ સસ્તા દરે જે ભારત સરકાર દ્વારા જે વસ્તુ છે, ભારત દાળ છે, ભારત ચોખા છે અને ખાસ મિત્રો ભારત આટા છે, ભારત લોટ છે, હવે સસ્તા દરે તમને મળી જશે. જે રીતે મિત્રો માર્કેટની અંદર આનો ભાવ 80થી લઈને 150 રૂપિયા હોય છે, જ્યારે મિત્રો તમે અત્યારે આ ભારત સરકાર દ્વારા મિત્રો આ ત્રણ જે પ્રોડક્ટ બહાર પાડવામાં આવી છે એ સસ્તા દરે તમને મળી જશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવે ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે સબસિડીની સૌથી મોટી જાહેરાત થઈ. ટ્રેક્ટર સહાય યોજના 50%ની સબસિડી. ખાસ કરી મિત્રો અડધી કિંમતે તમે મનપસંદ ટ્રેક્ટર ખરીદી શકો છો. ગુજરાત રાજ્યમાં ખેતી ક્ષેત્રે અવનવી પદ્ધતિ અને દુનિયાને નવી દિશા આપવામાં આવે સરકાર દ્વારા ખેડૂતલક્ષી નીતિ બનાવવામાં આવી રહી છે, અપનાવવામાં આવી રહી છે. ખેડૂતોની આવક બમણી કરવા માટે વિવિધ સહાય યોજના અમલમાં મુકાણી છે. ટ્રેક્ટર સહાય સબસિડી યોજના 2024 અને 25ને લઈને સૌથી મોટા સમાચાર. આઈ ખેડૂત પોર્ટલ ઉપર તમે અરજી કરી શકો છો. તમે જો મિત્રો ખેડૂત છો અને તમારે જો ટ્રેક્ટરની જરૂર હોય ખેતી માટે તો તમે હાલ ઓનલાઈન અરજી કરી શકો છો, જેના દ્વારા ખેડૂતો ખેતીની યોજના અંતર્ગત ઘર બેઠા ફોર્મ ભરી શકે છે.
ટ્રેક્ટર સહાય યોજના 2025ની ઓનલાઈન એપ્લિકેશન કરવાની છે. આ યોજનામાં 100% રાજ્ય સરકાર દ્વારા આ યોજના ચલાવવામાં આવે છે. આ યોજના દ્વારા ખેડૂતોને ટ્રેક્ટરની ખરીદી પર સબસિડી મળશે અને ખેડૂતો છે પોતાની ખેતીમાં પણ દરેક કામો છે ઝડપીથી કરી શકે એ માટે મિત્રો ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર સતત પ્રયત્નશીલ છે. તો મિત્રો ખેડૂતો માટે પણ ટ્રેક્ટર સહાય યોજના લઈને અત્યારે સૌથી મોટા સમાચાર છે અત્યારે સામે આવતા જોવા મળી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. હવે ખેડૂતોને મળશે મફત વીજળી. કયા કયા ખેડૂતોને મળશે આ મફત વીજળી, કયા રાજ્યમાં મળશે એ પણ જાણવું ખૂબ જ અગત્યનું રહેશે. ખેડૂતોને વીજળી સંબંધિત સમસ્યાના કોઈ પણ સામના ન કરવા પડે તે માટે મહારાષ્ટ્ર સરકાર દ્વારા મુખ્યમંત્રી બલિરાજા મફત વીજળી યોજના ચલાવવામાં આવી છે. આ યોજના હેઠળ 7.5 હોર્સ પાવર સુધીની ક્ષમતા સુધીના કૃષિ પંપનો ઉપયોગ કરતા ખેડૂતોને મફત વીજળી આપવામાં આવશે. આ યોજનાનો લાભ 2029 સુધી ચલાવવામાં આવશે. આ યોજના મહારાષ્ટ્રમાં ખેડૂતોને કૃષિ મોટર ચલાવવા માટે રાત્રે 10 કલાક અથવા તો દિવસ દરમિયાન 8 કલાક વીજળી આપવામાં આવશે. આ ફક્ત એવા ખેડૂતો માટે યોજના છે કે આ યોજના મફત વીજળી યોજનાનો લાભ ફક્ત એ જ ખેડૂતો લઈ શકે છે જેમની પાસે 7.5 એચપી સુધીનો પંપ હોય. જો કોઈ ખેડૂત પાસે 7.5 એચપીથી પણ વધુ જે પંપ હોય તો એ ખેડૂતોને વીજળી વાપરવી હોય તો એ વીજળીના પૈસા છે ચૂકવવા પડશે. તો મિત્રો ખેડૂતો માટે પણ આ વીજળી સંબંધિત સમસ્યાના નિરાકરણ માટે હાલ મિત્રો મહારાષ્ટ્ર સરકારે આ નવી યોજના શરૂ કરી છે. મિત્રો, જે રીતે મહારાષ્ટ્ર સરકારે આવી વીજળીની યોજના શરૂ કરી તો ગુજરાતમાં પણ આવી યોજના છે શરૂ થવી જોઈએ. ગુજરાતના ખેડૂતોને પણ હવે રાત્રિના બદલે દિવસે પણ હવે પૂરતી વીજળી મળવી જોઈએ કે ના મળવી જોઈએ, ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો.